હેલો સ્ટુડન્ટ્સ, કેમ છો? મજામાં? મારી યુટ્યુબ ચેનલ વાઘેલા સ્ટડીઝમાં તમારું સ્વાગત છે. તમને ખ્યાલ હશે, આપણે વિકાસ અસાઇનમેન્ટનું સોલ્યુશન કરાવી રહ્યા છીએ. ધોરણ નવ, દસ, બાર તેના વીડિયો મેં મારી ચેનલમાં મૂકેલા છે. તમે નિયમિત મારી ચેનલ જોવાનું રાખજો, એમાં તમને ખૂબ જ ઇઝી રીતે આના સોલ્યુશન આપેલા છે. હવે અત્યારે હું તમને ધોરણ દસ બેઝિક ગણિત વિભાગ બી ચેપ્ટર બીજું તેના સોલ્યુશન કરાવવાનો છું. તો પ્રકરણ બે, દ્વિઘાત બહુપદી. હવે પ્રશ્ન પહેલો, નીચે દર્શાવેલ દ્વિઘાત બહુપદીઓના શૂન્ય શોધો. હવે ત્રણ દ્વિઘાત બહુપદી અપાયેલી છે. જો four S square minus four S plus one, બીજી four U square plus eight U, ત્રીજી three X square minus X minus four. તો આ રીતે ત્રણ દ્વિઘાત બહુપદી આપેલી છે. હવે તેના આપણે ઉકેલ શોધીએ. જો ધ્યાન આપજો, સૌથી પહેલા પહેલી બહુપદી, બરાબર? તો ધ્યાન આપો, પહેલી બહુપદી સૌથી પહેલા આને નીચે લઈએ, four S square minus four S plus one, એટલે કે ચાર એસનો વર્ગ માઇનસ ચાર એસ પ્લસ વન. હવે મિત્રો, સૌથી પહેલા શું કરશું આપણે? સૌથી પહેલા જોવાનું કે આમાં પદ કેટલા છે. તો ત્રણ પદ છે, બરાબર? તો પહેલું પદ, બીજું પદ અને ત્રીજું પદ. જ્યારે પણ ત્રણ પદ આવતા હોય અને પ્રથમ પદનો વર્ગ આપેલો હોય ત્યારે સૌથી પહેલા તમારે પ્રથમ પદનો સહગુણક ચાર અને અંતિમ પદમાં એક, આ બંનેનો ગુણાકાર કરી અને અહીંયા લખવાનો. તો જો ચાર ગુણ્યા એક, ચાર ગુણ્યા એક એટલે કે ચાર એકા ચાર, આમ થયું, બરાબર? ધ્યાન આપજો ખાસ. હવે શું કરવાનું કે આ ચારના તમારે ભાગ પાડવાના છે આવી રીતે. આમ ચારના ભાગ પાડી, અંતિમ પદમાં પ્લસ છે, જુઓ, બરાબર? અંતિમ પદમાં પ્લસ છે એટલે જે કઈ ભાગ પડે ચારના એનો પ્લસ કરવાનો, પ્લસ કરીને મધ્યમ પદની સંખ્યા આવવી જોઈએ. તો મધ્ય પદમાં કઈ સંખ્યા છે? તો કે મધ્ય પદમાં ચાર લખેલા છે. તો ચારના ભાગ પાડવાના, એ ભાગનો સરવાળો કરવાનો, પ્લસ કરવાનો અને પછી આ સંખ્યા આવવી જોઈએ. તો ચારના ભાગ પાડીએ તો જો આવી રીતે પડશે ભાગ. આ ચારના ભાગ પાડો, જો આમ બે ગુણ્યા બે, આ ચારના ભાગ પાડ્યા આપણે બે ગુણ્યા બે.
હવે આ બંનેને પ્લસ કરીએ. જો, બે, આ બંને ભાગને પ્લસ કરીએ. બે અને બે, બે ને બે ચાર થઈ ગયા, ચાર, બરાબર. આમ સીધે લાઈનમાં કરો તોય ચાલે. પછી મધ્યપદની નિશાની બંનેને લગાડવાની. જ્યારે તમે ભાગ અંતિમ પદમાં પ્લસ હોય ત્યારે ભાગનો સરવાળો કરવો પડે અને મધ્યપદમાં જે નિશાની હોય તે બંને ભાગને લગાવવી પડે. તો મધ્યપદમાં નિશાની છે માઇનસ, બંને ભાગને લગાડશું માઇનસ, માઇનસ અને માઇનસ. ત્યારબાદ મધ્યપદમાં ચલ છે એસ, તો એસ લગાડશું, એસ લગાડશું અને એસ લગાડશું. તો આ જે મધ્યપદમાં જે ચાર એસ લખેલા છે તેના બદલે જે ભાગ પડ્યા આ ભાગ અહીંયા લખશું. તો ચાર એસનો વર્ગ માઇનસ. હવે આને કાઢી નાખવાનું, આને લેવાનું નથી થતું, આ બંને ભાગ લેવાના છે. Minus two S, minus two S અને છેલ્લે પ્લસ વન, આવી રીતે. હવે શું કરવાનું કે બબે પદની આમ જોડ કરવાની, આ બે અને આ અંતિમ બે પદ. પછી આ બંનેમાં જે કોમન હોય એને સામાન્ય કાઢવાનું. તો અહીંયા ચાર છે, અહીંયા બે છે, બંને બેના ઘડિયામાં આવે તો બંનેમાંથી બે કોમન કાઢશું. ઉપરાંત બંનેમાં એસ લખેલો છે તો એસને પણ કોમન કાઢશું. તો ટુ એસ કોમન થયા આમ. હવે આ બંનેમાં વધે શું? જુઓ, આપણે ચારમાંથી બે કોમન કાઢી લીધા તો બધું ચાર થાય, તો ચારમાં બે વધે, બે બાર આવે તો બે અંદર વધશે આમ. પછી એસનો વર્ગ હતો, એસ વર્ગ એટલે કે એસની બે ઘાત, મતલબ કે એસ બે વખત આવ્યો કહેવાય. તો બે વખત એસ હોય એમાંથી એક વખત એસ બહાર કાઢીએ છીએ કોમન, તો અંદર એક વખત એસ વધશે. આ એસ એક વખત લખશું, માઇનસ. હવે અહીં જુઓ તો ટુ એસ લખેલા છે, તો આ ટુ એસ તો પૂરેપૂરા બાર સામાન્ય કાઢી લીધા આપણે. તો હવે અહીંયા કાંઈ વધતું નથી, અને જો કાંઈ ન વધે તો એક લખવાનો આમ. હવે આ છેલ્લા બે પદમાં તેમાં તમે જુઓ તો અહીંયા બે લખેલા છે, અહીં એક લખેલો છે, કોઈ વસ્તુ બંનેમાં કોમન નથી. અહીંયા એસ છે પણ આ બાજુ એસ નથી, તો આ બંનેમાંથી તમે કોઈ પણ ચલ કે અચલ પદ સામાન્ય લઈ શકો નહીં. તો શું કરવાનું? એક કોમન કાઢવાનો, અહીંયા નિશાની માઇનસ છે તો માઇનસ એક આમ કોમન કાઢવાનો. પછી જોવાનું, એક કાઢીએ એટલે આમાં જેમ હોય મૂકવાનું. તો ટુ એસના ટુ એસ, પછી અહીંયા માઇનસ છે, અહીં પ્લસ છે, પ્લસ માઇનસ માઇનસ, એક એક આ એક, આમ વધ્યું. હવે આ બંને કૌંસ સમાન થવા જોઈએ, બરાબર? જો બંને કૌંસ સમાન ન થાય તો કંઈક ભૂલ હોય આપણી. બંને સમાન છે, એ સમાન કૌંસ હું પહેલા લખું છું, ટુ એસ માઇનસ વન, અને જે સામાન્ય આપણે કાઢ્યું એનો એક નવો કૌંસ બનાવવાનો. જો વચ્ચે કોઈ ગેપ રહેવો જોઈએ નહીં, તરત જ બીજો કૌંસ લખવાનો છે. આ ટુ એસ અહીંથી લેવાના, જે કોમન કાઢ્યું તે, અને બીજા કૌંસમાં સામાન્ય માઇનસ એક કાઢ્યા હતા, તો અહીં માઇનસ એક લખશો. હવે આ રીતે લખાઈ જાય ને પછી તમારે આપણે શૂન્ય ગોતવાના છે. શૂન્ય શોધવા માટે અહીં બરાબર શૂન્ય લખી દેવાનું, આમ કે આ જે અવયવ પડ્યા તેની બરાબર શૂન્ય. હવે શું કરશું કે આ પ્રથમ કૌંસ લખી એની બરાબર શૂન્ય, ટુ એસ માઇનસ એક બરાબર શૂન્ય, અને બીજો આ બીજો કૌંસ ટુ એસ માઇનસ એક બરાબર શૂન્ય. હવે આ માઇનસ એક આ સાઈડ આવે, બરાબરની સાઈડ બદલાવે તો માઇનસ એક પ્લસ થશે, ટુ એસ બરાબર પ્લસ વન. અને હવે એસની સાથે બે સહગુણક છે, બે સામે ફરે તો એસની હારે બે ગુણાકારમાં છે, જે ગુણાકારમાં એ સામે જાય તો છેદમાં ભાગાકારમાં જાય, તો એસ બરાબર એક દૂત્યાંશ. તો આ આવ્યો પહેલો પહેલું શૂન્ય. એવું આ સાઈડ માઇનસ એક બરાબરની આ બાજુ આવશે, પ્લસ એક થશે, તો ટુ એસ બરાબર એક. હવે આ બે છે એ ગુણાકારમાં છે, સામે જાય તો છેદમાં જાય, તો એસ બરાબર એક દૂત્યાંશ. તો આ બીજો શૂન્ય આવ્યું, તો શૂન્યની સંખ્યા બે થઈ. આમ લખશું કે શૂન્ય બરાબર એક દૂત્યાંશ અને એક દૂત્યાંશ, બે શૂન્ય આવ્યા. હવે બીજા દાખલામાં જુઓ, ધ્યાન આપો. બીજી રકમ આપેલી છે four u square plus eight u. હવે અહીં તમે જુઓ તો બે પદ છે અને પ્રથમ પદની માથે સ્ક્વેર છે, તો આમાં કેમ કરશું?
તો આ બંને પદમાં જે કોમન હોય તેને સામાન્ય લેશું, બરાબર? તો આ ચાર છે, અહીંયા આઠ છે, તો બંને ચારના ઘડિયામાં આવે. ચાર એકા ચાર અને ચાર દુ આઠ. એનો અર્થ એ થાય કે બંનેમાં ચાર કોમન છે, સામાન્ય છે. બીજું, અહીંયા યુ લખેલા છે, અહીંયા પણ યુ લખેલા છે, તો બંનેમાં યુ પણ સામાન્ય થશે. તો આ બંને પદમાંથી ચાર યુ સામાન્ય કાઢશું, ચાર યુ. હવે તમે જો આ બંનેમાંથી આ ચાર યુ સામાન્ય કાઢીએ છીએ તો વધે શું? આ ચાર બાર આવી ગયા, તો ચાર નહીં વધે. હવે you, you know square હતો, યુનો વર્ગ હતો. હવે યુનો વર્ગ એટલે યુ બે વખત આવ્યા કહેવાય, તેમાંથી એક યુ બહાર કાઢીએ તો એક યુ વધશે, પ્લસ હવે અહીંયા આઠ લખેલા છે, ચારના ઘડિયામાં જોઈએ તો ચાર દુ આઠ થાય, એટલે અહીંયા બે વધશે. તો ખાસ ધ્યાન આપજો, જો આઠમાંથી ચાર સામાન્ય લેવાય એટલે બાદ બાકી નહીં, ઘડિયો બોલવાનો, ચાર દુ આઠ. હવે યુ તો એક જ હતો, યુ બહાર કાઢી લીધો, યુ વધશે નહીં. હવે આ એક અવયવ પડી ગયા છે, કેમ કે તમે જોઈ શકો છો કે અહીંયા યુની માથે કોઈ ઘાત નથી, આમાં યુની માથે કોઈ ઘાત નથી, તો લખી નાખવાનું બરાબર ઝીરો. હવે આ ચાર યુ એની બરાબર ઝીરો અને આ you plus two બરાબર ઝીરો. હવે આ ચાર હોય ને એ સામે ફરે તો યુની સાથે ચાર ગુણાકારમાં છે, ધ્યાન આપજો ખાસ, જે ગુણાકારમાં હોય એ સામે જાય તો ભાગાકારમાં જાય, તો યુ બરાબર ઝીરો છેદમાં ચાર. તો યુ બરાબર ઝીરોના છેદમાં કંઈ પણ હોય બધું ઝીરો થાય, તો પેલું શૂન્ય આવ્યું શૂન્ય. હવે you plus two બરાબર ઝીરો, આ પ્લસ ટુ જે છે એ બરાબરની ઓલી સાઈડ ફરે તો નિશાની બદલાય, પ્લસ હોય તો માઇનસ થાય, તો યુ બરાબર માઇનસ ટુ. આ બીજું શૂન્ય આવ્યું, તો આ બે શૂન્ય થયા, શૂન્ય બરાબર ઝીરો અને માઇનસ ટુ. હવે ત્રીજી રકમ જુઓ, ત્રણ એક્સ વર્ગ માઇનસ એક્સ ને માઇનસ ચાર. હવે ત્રણ પદ આપેલા છે, બરાબર? ત્રણ પદ છે અને પ્રથમ પદનો વર્ગ છે. શું કરશું? જે રીતે આ પહેલા દાખલામાં કર્યું હતું એમ. શું કર્યું હતું પહેલા દાખલામાં? કે પ્રથમ પદનો સહગુણક અને અંતિમ પદ, આ બંનેનો સૌથી પહેલા ગુણાકાર કર્યો હતો. તો એ રીતે અહીં કરીએ. જો પ્રથમ પદનો સહગુણક છે ત્રણ અને અંતિમ પદમાં લખ્યા છે ચાર, તો સૌથી પહેલા બંનેનો ગુણાકાર ત્રણ ગુણ્યા ચાર, ચાર તેરી બાર. હવે આ બાર જે આવ્યા ને એના ભાગ પાડવાના, બારના ભાગ પાડી અને વચ્ચેની સંખ્યા લાવવાની હોય, બરાબર? વચ્ચે કેટલા લખેલા છે? તમને થાય છે વચ્ચે તો કંઈ લખ્યું જ નથી, અને ઘણા કહેશે એક્સ લખેલો છે, પણ નહીં, સંખ્યા કેટલી લખી એ જોવાનું છે. તો સંખ્યા કાંઈ ન લખ્યું હોય તો એક ગણાય, એટલે કે વચ્ચે એક લાવવાનો થાય. હવે બારના ભાગ પાડીને કરવાનું શું? એનો સરવાળો કરવાનો કે બાદબાકી કરવાની? તો એનો આધાર અંતિમ પદ ઉપર હોય. જો અંતિમ પદ પ્લસ હોય તો ભાગનો સરવાળો થાય. જેમ કે અહીં જો દાખલા પહેલામાં અંતિમ પદ પ્લસ હતું, બરાબર? હવે અંતિમ પદ પ્લસ હતો તો ગુણાકાર થઈને અહીંયા ચાર આવ્યા હતા, ભાગ પાડ્યા હતા બધું ચાર. આપણે અહીં બે ને બે પ્લસ કર્યા હતા, બે ને બે ચાર. શું કામ? કે અંતિમ પદ પ્લસ હતું. હવે અહીં જો અંતિમ પદ માઇનસ છે, તો જે કાંઈ ભાગ પડશે તેની બાદબાકી કરવી પડશે. તો બારના ભાગ પાડીએ તો ચાર તેરી બાર, આમ ચારમાંથી ત્રણ બાદ થશે. જો આમ ચાર માઇનસ ત્રણ તો એક, જે વચ્ચે છે આ વચ્ચે એક આવી ગયો. હવે આ બધામાં એક્સ લગાડી દેવાનો પાછળ આવી રીતે. પછી નિશાની, જો મિત્રો ગમે ત્યારે તમે બાદબાકી કરીને લાવતા હોય તો આ બંનેમાં નિશાની જુદી જુદી હોવી જોઈએ. જુદી જુદી નિશાની હોય તો જ બાદબાકી થાય. તમારે શું યાદ રાખવાનું કે મધ્યપદની નિશાની મોટા ભાગને લગાડવાની. મધ્યપદમાં નિશાની માઇનસ છે, આ માઇનસ આ બંનેમાં મોટા ચાર કહેવાય, તો ચાર ને માઇનસ લાગશે, અહીં પ્લસ લાગશે. હવે મધ્યપદ કાઢી નાખવાનું, તેને લખવાનું નથી. પ્રથમ પદ લખવાનું ત્રણ એક્સ વર્ગ માઇનસ, હવે આ બે ભાગ પડ્યા ને તે લખવાના, માઇનસ ચાર એક્સ પછી પ્લસ ત્રણ એક્સ અને છેલ્લે માઇનસ ચાર. હવે બબેની આમ જોડ કરવાની, તો ધ્યાન આપજો, આ બંનેમાં જે કોમન હોય એને સામાન્ય કાઢવાનું. તો તમે જુઓ કે અહીં ત્રણ છે, અહીંયા ચાર છે. ત્રણ અને ચાર કોઈના ઘડિયામાં આવશે નહીં, એટલે સંખ્યા કોઈ સામાન્ય નહીં થાય. પણ એક સામાન લખેલો છે ને એક અહીં પણ લખેલો છે, તો બંનેમાંથી એક સામાન્ય થશે. તો એક સામાન્ય કાઢીએ, કૌંસ. હવે આ ત્રણ અહીંયા વચ્ચે પહેલા તો, પછી એક્સ નો વર્ગ હતો, એક્સ વર્ગમાંથી એક એક્સ બહાર આવે છે તો એક એક્સ અંદર રહેશે, પછી માઇનસ. હવે આ ચાર છે એ અહીંયા રહેશે, એક્સ તો કોમન થઈ ગયો બહાર, પ્લસ. અહીં તમે જુઓ કે ત્રણ એક્સ માઇનસ ચાર, આ બંનેમાં કોઈ વસ્તુ કોમન નથી, સામાન્ય નથી, અને એક્સ અહીંયા એક્સ છે પણ આ બાજુ એક્સ નથી, તો એક્સ પણ સામાન્ય નહીં થાય, બીજું કોઈ સામાન્ય જ નથી. કંઈ સામાન્ય ન થાય તો એક કાઢવાનો તમારે. તો આ બંનેમાંથી એક સામાન્ય થશે, તો અહીં વધે ત્રણ એક્સ માઇનસ ચાર. જેમ હોય ને તેમ લખવાનું. હવે આ બંને કૌંસ સમાન થવા જોઈએ, તો જો થઈ ગયા છે, એ સમાન કૌંસ પહેલા લખો, ત્રણ એક્સ માઇનસ ચાર, અને તરત જ કૌંસ કરવાનો, અને જે તમે કોમન કાઢ્યું હોય ને સામાન્ય, એનો નવો કૌંસ બનાવવાનો. અહીંથી એક્સ લેવાના, અહીંથી આ પ્લસ વન લેવાના, તો એક્સ પ્લસ વન આવી રીતે અવયવ પડી જાય. પછી એની બરાબર શૂન્ય લખી નાખવાની, બરાબર શૂન્ય. હવે પહેલો કૌંસ ત્રણ એક્સ માઇનસ ચાર બરાબર ઝીરો, અને બીજો કૌંસ એક્સ વત્તા એક બરાબર ઝીરો. હવે શું કરવાનું કે આ માઇનસ ચાર છે એ બરાબરની આ બાજુ આવશે તો એ પ્લસ થશે, ત્રણ એક્સ બરાબર પ્લસ ચાર. હવે એક્સની સાથે ત્રણ છે એ ગુણાકારમાં કહેવાય, તો ગુણાકારમાં જે હોય સામે ફરે તો એ ભાગાકારમાં છેદમાં જાય, તો એક્સ બરાબર ચાર છેદમાં ત્રણ. આ એક શૂન્ય આવ્યું. અહીં પ્લસ વન છે, બરાબરની આ બાજુ ફેરવો તો એ માઇનસ થાય, તો એક્સ બરાબર માઇનસ એક. આ બંને શૂન્ય આવ્યા, તો લખશું શૂન્ય બરાબર ચાર તૃતીયાંશ અને બીજું શૂન્ય માઇનસ એક. તો આ રીતે અવયવ પડે. તમે સરખી રીતે જુઓ, આના સ્ક્રીનશોટ પાડી લેજો, પાકી બુકમાં લખી લેજો. કંઈ પણ ડાઉટ હોય, કંઈ પણ ન આવડે, આ ખૂબ જ અગત્યના અવયવો છે, ધ્યાન આપજો ખાસ. આગળ જતા પણ ખૂબ કામ લાગશે. તો કંઈ પણ ન આવડે, કંઈ પણ ડાઉટ હોય તો કોમેન્ટ બોક્સમાં લખજો, હું તમારા શક્ય તેટલા સોલ્યુશન આપીશ.